Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે બેંગોલી સ્ટાઈલમાં સાડી કેમ પહેરાવાય ને એ શીખાઈ જાય ને એવો વિડીયો લઈને આવ્યો છું, બરાબર? આખો વિડીયો જોજો, બહુ મજા આવશે. આ સતીશભાઈ છે ને આપણા ગોપીબેન છે, બે ભાઈ બેન છે ને આપણી બેન છે. હમણાં સાડી પહેરીને દેખાડશે બેંગોલી સ્ટાઈલમાં, જેને તમે ઓપન પલ્લુ બી કયો, ઓપન પલ્લુ સ્ટાઇલ અને બેંગોલી સ્ટાઇલ. તો ચાલો જોઈએ કેવી રીતના સાડી પહેરાવાની હોય.
શીખવાતી મેં રોકી દીધી.
જો ગોપીબેને વિડીયો બનાવવા માટે શીખ આવતી હતી ને શીખે રોકી દીધી. ભાઈ, બહુ મહેનત કરવી પડે છે વિડીયો બનાવવા માટે, એટલે છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો તો અમને હિંમત મળે આવું આવું નવું નવું કરવા માટે.
હા, ઓલા કરવા દે.
જો ભાઈ, બેંગોલી સ્ટાઇલ સાડી કેમ પહેરાવે ને આખો વિડીયો જોજો. જેને ના આવડતું હોય ને એને હેલ્પ થઈ જાય, એના સુધી શેર બી કરી દેજો. તમારી એવી ફ્રેન્ડ હોય જેને સાડી બેંગોલી સ્ટાઇલમાં પહેરતા ના આવડતું હોય એના સુધી શેર કરી દેજો, તો એમને બી હેલ્પ થઈ જાય ને આવડી જાય સાડી કઈ રીતે પહેરવાની. ઘણા બધા એવું કહેતા હોય કે સાડી પહેરતા ભાઈ કલાક કલાક વહી જતી હોય, એવું કંઈ છે નહીં. એકવાર સ્ટાઇલ આવડી જાય ને તો ફટાફટથી બધું કામ થઈ જતું હોય. જો સતીશભાઈ ભાઈ પાટલી એમ પાડે હો પણ, હે સતીશભાઈ,
ઓપન રાખેલું મૂકી દે ને.
જો થોડું ફાસ્ટ કરજો એટલે વિડીયો છે ને લાંબો ના કરવો પડે હો.
હા, અમારે વિડીયો સારો લેવાનો હોય.
ધીમે હો ભાઈ.
એ અરે વાહ, જો આ રીતે બેલ્ટ હોય ને આ રીતે આખી સ્ટાઇલ આવે, એ બેલ્ટ નીચે રાખી દેવાનું હોય.
સતીશ,
સતીશભાઈ આ બાજુ કહેતો જાજે હો, કઈ બાજુ લેવાનું તારે? તો હું એ બાજુ આવું, આ બાજુ હાલો, આ બાજુ.
એમાં એવું છે કે ઓલું જે કર્યું ને એ ફરીથી કરવું જોઈએ. હા, આખું ફરીથી, કેમ કે આમાં શોર્ટ પડી જાય ને એટલે.
ઓપન પહેરાવ કઈ રીતે પહેરાવ ખબર પડે.
તો જો ભાઈ સતીશભાઈ ફાઇનલી પાટલી જોરદાર પાડી દીધી છે. સાડી કેવી લાગે છે ને કોમેન્ટ કરીને જણાવજો. જો તમારે ઓર્ડર કરવો હોય તો ફટાફટથી સ્ક્રીનશોટ લઈને અમારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાં જઈને સ્ક્રીનશોટ મોકલી દો અને તમારું એડ્રેસ મોકલી દો અને પેમેન્ટ કરી દો. એટલે ઇન્ડિયામાં તમે જ્યાં હશો ને ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. સિંગલ સિંગલ પીસ બી આપણે મગાવી શકો છો, બરાબર? જોવો તો કે કેવો લુક લાગે છે, જોજો. જો આટલી બધી મહેનત પડે છે, રીલ સરખી ના આવી હોય ને તો બીજી વાર શૂટ કરવા માટે પાછી સાડી નીકાળી દેવાની, પાછી ગોઠવવાની વ્યવસ્થિત રીતે. એટલે લાઈક, શેર ને સપોર્ટ કરજો ગાઈસ. આ બધું અમે તમારા માટે જ કરીએ છીએ, નવું નવું ટ્રાય કરીએ છીએ, નવું નવું લાવવાની ટ્રાય કરી રહ્યા છીએ, બરાબર? બેંગોલી સ્ટાઇલ ઓપન પલ્લુ બહુ સરસ લાગે છે. કેવું લાગે ને તમે બધા કોમેન્ટ કરજો તો અમને ખબર પડે.
લાંબો, એટલો બધો લાંબો નહીં થાય, બસ એટલું થાય.
બસ એટલું રાખજો. ગોપીબેનનું બી અમારે એમાં જોડે જોડે હેલ્પ હોય થોડી થોડી. જો પાટલી પાડવાની સ્ટાઇલ જોજો તમે, જોરદાર જોરદાર, સરસ ભાઈ સરસ, એક નંબર એક નંબર.
હમ હમ એ આમાં કર્યું હતું.
ઊભી શું થાય? કઈ સાઈડ?
હવે તું નહીં, હવે ઓનરને કહું છું.
નામ લઈને બોલ ને.
નામ લઈને બોલતો હો ભાઈ. પછી આ પાટલી હરખી કરવાની હોય સતીશ,
તાર કે ટુ થ્રી.
યસ,
હવે છે ને સતીશ,
આ રીતે. જો ભાઈ, એક નંબર લાગે ને એવી સ્ટાઇલમાં સાડી પહેરાવી દીધી, બેંગોલી સ્ટાઇલ.
આમ ગયો બસ. હવે છે ને પેલા ઉપરનો શોટ લઈ લો કે નીચે આ નીચે બેઠો, નીચેનો લઈ લો. આમ બસ સીધો દબારે આવશે.
સ્પેશિયલ કેમેરામેન છે ભાઈ આપણી પાસે. આના બીજા કલર સતીશ?
નથી.
સિંગલ કલર જ આવશે, only single colour.
Single colour ભાઈ, સિંગલ કલર છે, ધમાકેદાર કલર છે. વેટ ના કરતા, ફિનિશ થઈ જશે.
Two three two
આ વર્ષનો ટ્રેન્ડિંગ કલર છે.
આ વર્ષનો સ્ટેન્ડિંગ કલર છે ભાઈ,
three two one start.
એક નંબર લાગે છે.
Sati હાલ છે, હાલ
હું છું.
કેમ?
હાલો હાલો હાલો, ત્રણ સેકન્ડ.
જો ભાઈ, આટલી બધી મહેનત કરવી પડે છે, આટલી બધી. કેવું લાગ્યું કોમેન્ટ કરજો ને કઈ તમારી ફ્રેન્ડને નથી આવડતું ને એના સુધી જરૂર શેર કરી દેજો, તો એને હેલ્પ થઈ જાય, સાડી પહેરતા આવડી જાય, ટાઈમ વેસ્ટ ના થાય. જો આ ફાઇનલ લુક છે ગોપીબેનનો.
હવે તું
સરસ સરસ ભાઈ. જો કેમ લાગે છે કોમેન્ટ જરૂર કરજો. બહુ મહેનત કરવી પડે છે અમારે તમારી માટે. કલેક્શન કેવું લાગ્યું ને એ કોમેન્ટ કરી દેજો.
પિન માર દે ને.
તો જો ભાઈ, આટલી બધી મહેનત લાગે છે. આ ફાઇનલી રીલ્સ તમારે જોવી હોય ને તો આપણી આઈડી શગુન ફેશન સુરત અથવા શગુન સારી સુરત ફોલો કરી દેજો ને, એમાં આખી રીલ્સ આવશે.
નીચેનું લઈ લે.
ફાઇનલ લુક કેવો રહેશે ને એમાં બતાવશે તમને કે રીલ્સ કઈ રીતે અમે એડિટિંગ કરીને કેવી રીતે બનાવીએ છીએ. બહુ મહેનત કરવી પડે ભાઈ. સાડીમાં જો ભાઈ જોરદાર આ રીતનું વર્ક આપેલું છે, એક નંબર ફિનિશિંગ વાળું. બતાવી દેતો ભાઈ, નજીકથી બતાવી તો ગોપીબેન. જો આટલું સુપર વર્ક આપેલું છે, ફિનિશિંગ વાળું, સેલિબ્રિટી સ્ટાઇલ કહેવાય ને એવું જોરદાર.
હાથ તો કે હાથ કરજે આમ, બસ તો માથે.
Thank you. Start.
જો ભાઈ, ફાઇનલ લુક રેડી હો ભાઈ, ફાઇનલ લુક રેડી.
અરે સતી, પેલા કહું.
હું છું. ઉભો રે.
કલર બતાવો, કયો કલર છે ગોપીબેન?
આ Mustard yellow,
Mustard yellow colour, પછી બ્લેક કલર ભાઈ, બધાનો favourite colour.
બ્લેક, wine,
Wine colour ભાઈ, જોરદાર કલર છે.
green,
Green colour,
maroon,
maroon colour,
light purple, bottle green.
light purple, bottle green. એક પીસનું બ્લાઉઝ ખોલીને બતાવો ને ગોપીબેન, તો આઈડિયા આવી જાય ને બ્લાઉઝમાં કેવું વર્ક રહેવાનું. જો આવો સાડીનો આખો લુક રહેવાનો છે. જો આ બ્લાઉઝ બી જોરદાર વર્ક વાળું રહેશે, ફિનિશિંગ વાળું કામ છે બધું, હેન્ડ વર્ક અને એમ્બ્રોઇડરી વિથ સુપર થ્રેડ જોડે આપેલું છે. એકદમ પ્રીમિયમ લેવલનું કામ આપેલું છે. કલેક્શન કેવું લાગ્યું ને કોમેન્ટ કરજો ને આ રીતની સ્ટાઇલ તમને વિડીયો બનાવીને બતાવવાની ગમી કે નહીં એ બી કોમેન્ટ કરજો, તો અમે તમારા માટે રાખીશું નેક્સ્ટ ટાઈમ બી. બરાબર, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. કેવું લાગ્યું કલેક્શન શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.
એમની.